હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બજારના કોઈપણ સોસનો ઉપયોગ કર્યા વગર ઘરમાં જ રહેલી વસ્તુમાંથી પણ તમે એકદમ ટેસ્ટી અને ચટપટો એવો restaurant style veg fried rice કેવી રીતે તૈયાર કરી શકાય એની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો નાના મિક્સર જારમાં રફલી કટ કરેલું એક ટામેટું, ત્રણથી ચાર લસણની કળી, એક સૂકું મરચું અને એક લીલું મરચું ઉમેરી પાણી ઉમેર્યા વગર જ એની આપણે આ રીતેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ પેસ્ટને આપણે સાતળવાની છે. તો એના માટે કઢાઈમાં એક ચમચી તેલ ઉમેરીશું અને જે પેસ્ટ તૈયાર કરીને રાખેલી એને ઉમેરી, સાથે જ અડધી નાની ચમચી ખાંડ ઉમેરીશું અને ધીમા તાપે એને આપણે ત્રણથી ચાર મિનિટ માટે સાઈડ પરથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો અહીં આપણું હોમમેડ સોસ તૈયાર છે. ગેસને બંધ કરી અને એને આપણે સાઈડમાં રાખી દઈશું. ફરીથી પેનમાં બે મોટી ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થાય એટલે ત્રણથી ચાર ઝીણું સમારેલું લસણ, ઝીણું સમારેલું લીલું મરચું એક લીધેલું છે, તમે તીખાસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને ત્રણ લીલી ડુંગળીનો મેં વ્હાઈટ ભાગ લીધેલો છે. હવે બજારમાં લીલી ડુંગળી બહુ સરસ એવી મળી રહી છે, પરંતુ જો ઘરમાં ના હોય તો એની જગ્યાએ તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. તો સૂકી ડુંગળીને તમારે થોડી ટ્રાન્સપેરેન્ટ થઈ જાય ને ત્યાં સુધી સાતળી અને પછી એમાં તમારે બીજા શાકભાજી ઉમેરવાના. તો અહીંયા મેં લસણ અને લીલી ડુંગળીને ત્રીસ સેકન્ડ માટે સાતળી લીધેલી છે. હવે જે પણ તમને શાકભાજી પસંદ હોય તે શાકભાજી તમારે લેવાના અને શાકભાજીને તમારે આ રીતે ઝીણા ઝીણા સમારીને લેવાના. શાકભાજીના સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને ગેસની ફ્લેમ હાઈ રાખી કન્ટિન્યુ ચલાવતા રહી અને ત્રણેક મિનિટ માટે એને પકવી લેવાનું છે. શાકભાજીને અહીંયા આપણે પૂરેપૂરી નથી પકવવાની, એ થોડી નરમ થઈ જાય અને એમાં એક ક્રંચ બની રહે ને એટલી જ એને પકવવાની છે. તો ત્રણેક મિનિટ માટે એને હાઈ ફ્લેમ ઉપર તમે પકવશો ને એટલે એ સરસ એવી નરમ થઈ જશે. ત્રણ મિનિટ માટે શાકભાજીને મેં પકવી લીધેલી છે. હવે એમાં આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી એને ઉમેરી દઈશું. તો એકવાર તમે આ પેસ્ટથી ચોક્કસ ટ્રાય કરજો. રેડ ચીલી, ગ્રીન ચીલી કે સોયા સોસ વગર પણ બહુ ટેસ્ટી એવો ફ્રાઈડ રાઈસ તૈયાર થાય છે. તો શાકભાજીમાં અમે પેસ્ટને સરસ રીતે મિક્સ કરી લીધેલી છે. હવે અહીંયા મેં એક કપ બોઇલ રાઈસ લીધેલો છે, તમે વધેલા ભાતમાંથી પણ બનાવી શકો છો. અને સાથે જ અડધી વાટકી ઝીણા સમારેલા લીલી ડુંગળીના પાન, એક ચોથાઈ ચમચી મરી પાવડર ઉમેરીશું. અને જો તમારા ચોખા આ સમયે થોડા કડક હોય ને તો તમારે એક બે ચમચી જેટલું પાણી સ્પ્રિંકલ કરી અને હલકા હાથે તમારે મિક્સ કરવાનું, એટલે રાઈસ તમારા સરસ રીતે નરમ થઈ જશે.
અને કોઈપણ જાતના સોસનો ઉપયોગ કર્યા વગર ફ્રાઈડ રાઈસ બનાવવાની આ આઈડિયા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સરસ રીતે મિક્સ થઈ ગયા છે, ગેસને બંધ કરી દઈશું. અહીંયા આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા એવા veg fried rice તૈયાર છે. ગરમ ગરમ તમે સર્વ કરી શકો છો તેમજ ટિફિનમાં પણ આપી શકો છો. ઉપરથી હું થોડા લીલી ડુંગળીના પાન સર્વ કરી રહી છું. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching. God bless you.